રેડી છે.
નમસ્કાર, ગુજરાત ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રીનો આ પાવન અવસર કે જેની સૌ આતુરતાપૂર્વક રાહ જોતા હોય તે પાવન અવસર જ્યારે આપણા આંગણે આવતો હોય. હવે નવરાત્રીની વાત કરીએ તો નવરાત્રીમાં મા દુર્ગાના દરેક સ્વરૂપોની અલગ અલગ દિવસે પૂજા કરવામાં આવતી હોય છે. તેવામાં જે દરેક દિવસે પૂજા કરવામાં આવે ત્યારે આજે ચોથું નોરતું મા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે કે જે મા અંબાનું જ એક સ્વરૂપ છે. હવે કુષ્માંડા માતા જે છે તેમના જે સ્વરૂપો છે, સાથે સાથે કયા મંત્રોચ્ચાર, કઈ વિધિથી તેમની પૂજા આરાધના કરી શકાય ને નવરાત્રિમાં ખાસ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ચોથું નોરતું છે ત્યારે આ ચોથા નોરતા ઉપર જ્યારે માની ભક્તિ કરવામાં આવે, માની ભક્તિ થકી આરાધના પૂજા કરવામાં આવતી હોય છે ત્યારે તે પૂજા વિધિમાં પણ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે તેના વિશે પણ વાત કરીશું. તો આજના નવરાત્રિના સ્પેશિયલ કાર્યક્રમમાં આપણી સાથે જોડાઈ ગયા છે હાર્દિક જોશી કે જેઓ જ્યોતિષ આચાર્ય છે. હાર્દિકજી, સ્વાગત છે આપનું.
જી નમસ્કાર.
હાર્દિકજી, સૌ પ્રથમ તો આપણે આજે ચોથા નોરતાની તો વાત કરીશું જ, પરંતુ પ્રથમ કે નવરાત્રિમાં જ્યારે નવરાત્રિ અત્યારે આ પાવન અવસર છે, માતાની આરાધના કરવાનો આ પાવન અવસર, તો તેના વિશે શું કહેશો અને આ પાવન અવસર ઉપર કઈ રીતે પૂજા વિધિ કરવી અને શું ધ્યાન રાખવું?
જી બિલકુલ. માં જગદંબાનું આરાધનનું શ્રેષ્ઠ સાધન એટલે કે નવરાત્રિ. નવરાત્રિ, મહારાત્રિ, શિવરાત્રિ આ બધા તહેવારોની વાતો આપણા શાસ્ત્રમાં ખૂબ જ વર્ણન કરવામાં આવ્યું અને તેમાં મા જગદંબાના તમામ સ્વરૂપોની સિદ્ધિ માટે, તમામ ઈચ્છાઓની પૂર્તિ માટે ભક્તોએ નવરાત્રિના દિવસ દરમિયાન નવ દિવસ એ મા જગદંબાનું શ્રેષ્ઠ આરાધન કરવું જોઈએ, એટલે કે નવરાત્રિ મહાપર્વ. નવરાત્રિ પર્વની અંદર પણ જ્યારે આજે ચોથો દિવસ જ્યારે સ્ટાર્ટ થયો, એ ચોથા દિવસની અંદર એમાં કુષ્માંડાનું સ્વરૂપની વાત કરવામાં આવે છે કે શાસ્ત્રમાં વાત કરી છે માર્કંડેય પુરાણ, દેવી ભાગવત, તો કે મા જગદંબાનું આરાધન કરવા માટે એ આજના દિવસથી ચોથા દિવસે માં કુષ્માંડાની પૂજા અર્ચના કરવી જોઈએ. અને કુષ્માંડાનું પૂજન અર્ચન એ શાસ્ત્રમાં પણ કીધું કે ભક્તોની ઈચ્છાઓની પૂર્તિ માટે એ મા જગદંબાએ આ સ્વરૂપ ધારણ કર્યું હતું, માટે આ નવરાત્રિના પર્વની અંતર્ગત જગદંબાનું પૂજન અર્ચન કરવાનો વિશેષ મહિમા બતાવવામાં આવ્યો છે.
જી, તો આજે આપણે ચોથા નોરતા વિશે વાત કરીશું. ચોથું નોરતું જેટલે કે માં કુષ્માંડાની પૂજા અર્ચના કરવાનો આ પાવન અવસર, તો ચોથા નોરતે શા માટે આપણે માં કુષ્માંડાની પૂજા અર્ચના કરીએ છીએ?
જી બિલકુલ. દેવી ભાગવત પુરાણ અંતર્ગત વાત કરવામાં આવી છે કે કુષ્માંડાનું સ્વરૂપ એ ચારે બાજુ જ્યારે બ્રહ્માંડની અંદર અંધકાર છવાઈ ગયો ત્યારે માં જગદંબાએ પોતાના ઉદરમાંથી આખા બ્રહ્માંડને, અંડને ઉત્પન્ન કર્યું. અંડ એટલે કે બ્રહ્માંડ, તો એ બ્રહ્માંડને ઉત્પન્ન કર્યું માટે માનું નામ કુષ્માંડા એવું પડવામાં આવ્યું છે. એવું નામ ત્યારે પાડવામાં આવ્યું અને બ્રહ્માજીની બ્રહ્માજીની કૃપા થકી મા જગદંબાએ પોતાના પેટ દ્વારા પોતાના ઉદરમાંથી એ આખા બ્રહ્માંડની ઉત્પત્તિ કરી અને તે બ્રહ્માંડની ઉત્પત્તિ થવાના કારણે મા જગદંબાનું સ્વરૂપ એ કુષ્માંડા કહેવામાં આવ્યું. અને શાસ્ત્રમાં એટલે કે દેવી ભાગવતમાં પૂર્ણતઃ વાત કરી કે મા જગદંબા એ પોતાના સ્વરૂપ દ્વારા, પોતાના ઉદર દ્વારા આ પોતાના સ્વરૂપથી જે બ્રહ્માંડની અને ઉત્પત્તિ કરતી હોય માટે તેને કુષ્માંડા કહેવામાં આવે છે.
બિલકુલ. શાસ્ત્રીજી, કુષ્માંડા માતા વિશે વાત કરી કે શા કારણે આપણે ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા કરતા હોઈએ છીએ, તો તેમના સ્વરૂપો વિશે વાત કરીએ તો તેમના કયા સ્વરૂપો છે અને સ્વરૂપનું કેટલું આપણે તેમની પૂજા આરાધના કરતા હોઈએ છીએ મા કુષ્માંડાની, તો તેમના સ્વરૂપો વિશે વાત કરશો.
જી બિલકુલ. માના સ્વરૂપની વાત કરવામાં આવે તો માની સાત ભુજાઓ એ કુષ્માંડાની બતાવવામાં આવી છે. દેવી ભાગવત અંતર્ગત વાત કરી કે મા જગદંબાએ પોતાના ઉદરથી જ્યારે સ્વરૂપ બનાવ્યું એ બ્રહ્માંડનું અને પોતાનું નામ ધારણ કર્યું કુષ્માંડા એવું, તો માએ પોતાના શરીરની સાથે સાથે પોતાના આયુધો પોતાના હાથની અંદર અલગ અલગ પ્રકારના આયુધ ક્રમશઃ જે પૂર્વથી ચાલુ થઈ એ હાથની અંદર અલગ અલગ આયુધો ધારણ કર્યા અને એ આયુધો દ્વારા પોતાના પેટની અંદર એટલે કે એક હાથની અંદર એ બ્રહ્માંડની માએ સ્થિતિ હાથની અંદર પણ ધારણ કરી છે કે મા જે જગદંબા એની પાસે જે જે ભક્તો પોતાની ઈચ્છાને લઈને જાય તો એ મા પોતાના હાથમાંથી એ એની ઈચ્છાની પૂર્તિ માટે એ આશીર્વાદ સ્વરૂપે એ એના જીવનમાં આપતા હોય છે અને આશીર્વાદની સાથે સાથે મા જગદંબા એ ભક્તોની ઈચ્છાઓને પણ પૂર્ણ કરતી હોય છે. કેવી રીતે ઈચ્છાઓની પૂર્તિ થાય તો મા કુષ્માંડાની સન્મુખ જ્યારે પણ જવામાં આવે તો એ લક્ષ્મીની પ્રાપ્તિ માટે, જીવનમાં ધનની પ્રાપ્તિ અને ધનની મુશ્કેલીઓ જ્યારે વધવા લાગે તો નવરાત્રિના ચોથા દિવસે એ મા જગદંબાનું એટલે કે લક્ષ્મીનું સ્વરૂપ એ જગદંબાના સ્વરૂપથી માનું સ્મરણ કરી અને પૂજન કરવામાં આવતું હોય છે કે એ પૂજન જો કરવામાં આવે તો મા જગદંબાની ખૂબ કૃપા એ ધનની પ્રાપ્તિઓને અને ધનને લઈને જે પણ મુશ્કેલીઓ જે અડચણ આવતી હોય એ અડચણોમાંથી મા કુષ્માંડાની કૃપાથી દૂર થાય અને જીવનમાં ખૂબ જ ધનની પ્રાપ્તિ થતી હોય છે. ધન પ્રાપ્તિ માટે નવરાત્રિના ચોથ, પાંચમ અને છઠ આ ત્રણ દિવસ ચોથા નોરતાએ એમાં કુષ્માંડાનું પૂજન કરી અને ધનની પ્રાપ્તિ જીવનમાં કરી શકાતી હોય છે. જે વ્યક્તિઓ બીજી કોઈ પણ અભિલાષા લઈ અને માં કુષ્માંડાની પાસે જાય તો અવશ્ય પૂર્ણ થતી હોય છે.
પણ વિશેષ રૂપે આ નવ સ્વરૂપ બતાવવામાં આવ્યા. તો આ નવમા સ્વરૂપની અંદર પણ ચોથું સ્વરૂપ જેમાં કુષ્માંડાનું બતાવવામાં આવ્યું એ ધન પ્રાપ્તિ માટે વિશેષ રૂપે ફળદાયી નીવડતું હોય છે. જે ભક્ત ધન પ્રાપ્તિ માટે મા જગદંબાના દર્શન કરે, મા જગદંબાના મંત્રના જાપ કરે, મા જગદંબાની સન્મુખ બેસીને કોઈ પણ પ્રકારના કીર્તન કરતું હોય તો પણ ઈચ્છા એ મા જગદંબાની કૃપાથી એના જીવનની પૂર્ણ થતી હોય છે.
જી બિલકુલ. અને હાર્દિકજી, એમ કહેવાય છે કે જે લોકો સંતાન ઈચ્છે છે તે પણ કુષ્માંડા માતાની પૂજા કરે તો તેમને સંતાન પ્રાપ્તિ પણ મળતી હોય છે. ત્યારે આ શા કારણે શા કારણે સંતાન પ્રાપ્તિ માટે આપણે કુષ્માંડા માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ?
જી બિલકુલ. માં જગદંબાનું સ્વરૂપ એ દેવી ભાગવતમાં પણ વાત કરી કે સંતાન પ્રાપ્તિ માટે માના સન્મુખ બેસી અને જે પણ કોઈ દંપતી ઈચ્છા રાખે કે મારા જીવનમાં ઉત્તમ સંતાન પ્રાપ્ત થાય, જેવી ઈચ્છાથી માં જગદંબાની સન્મુખ બેસી અને જેવા સંતાનની કામનાની ઈચ્છા રાખે તો માં કુષ્માંડાની કૃપાથી એના જીવનમાં અવશ્ય સંતાન પ્રાપ્ત થતું હોય છે. માના ઉદરની અંદર એ બ્રહ્માંડની ઉત્પત્તિ બતાવવામાં આવી કે હાથની અંદર માએ બ્રહ્માંડ રાખ્યું છે, પરંતુ એની સાથે સાથે એ જીવનમાં ઈચ્છાથી સંતાન પણ પ્રાપ્ત, ભક્તોની ઈચ્છા હોય તો એના જીવનમાં સંતાન પ્રાપ્તિ માટે પણ કુષ્માંડા માતા લક્ષ્મીની સાથે સાથે સંતાન લક્ષ્મી પણ એ જીવનમાં પ્રાપ્ત કરાવતી હોય છે. જગદંબાની સંતાન પ્રાપ્તિ માટે એ વિશેષ રૂપે ચોથા દિવસે એટલે કે નવરાત્રિના ચોથા દિવસે મા જગદંબાની વિશેષ પૂજા કરવામાં આવે તો જીવનમાં અવશ્ય સંતાન પ્રાપ્ત થતું હોય છે, એવું માર્કંડેય પુરાણ અને દેવી ભાગવત મહાપુરાણની અંદર પણ વાત કરવામાં આવી છે.
જી બિલકુલ. અને જે રીતે આપણે વાત કરી તેમના સ્વરૂપો વિશે, તેમના મહાત્મ્ય વિશે જણાવશો?
જી બિલકુલ. માનું સ્વરૂપ એવું બતાવવામાં આવ્યું છે કે મહાત્મ્ય એ વિશેષ દેવી ભાગવતમાં વાત કરી તે જ રીતે સાત આયુધો અને સાતે આયુષ આયુધોની અંદર અલગ અલગ વસ્તુઓ માએ ધારણ કરી. શંખ, ચક્ર, ગદા, પદ્મ, પાસ, અંકુશ, ત્રિશૂળ અને મા જગદંબાએ એક બ્રહ્માંડ, આ બધી જ વસ્તુઓ અલગ અલગ રીતે ધારણ કરી અને એ બ્રહ્માંડનો જે ગોળો ધારણ કર્યો છે તે જ હાથ માની ઈચ્છા પૂર્તિ માટે, ભક્તોની ઈચ્છાઓની પૂર્તિ માટે એ હાથની અંદર એ વસ્તુ ધારણ કરી છે કે મા જગદંબા પોતાના અમૃતરૂપી કળશની અંદરથી એ ભક્તોને તમામ રીતે ઈચ્છાઓની પૂર્તિ માટે, સંતાનની, ધનની પ્રાપ્તિ માટે, વિદ્યાની પ્રાપ્તિ માટે એવી રીતે અલગ અલગ વસ્તુઓ એ પોતાના હાથ દ્વારા અર્પણ કરતી હોય છે અને ભક્તોને આશીર્વાદ આપતી હોય છે. કારણ કે જ્યારે સર્વે વૈ દેવાદેવી મુપતત્સુઃ મંત્ર એવું કહેવામાં આવે છે કે દેવી ભાગવતની અંદર પણ વાત કરી અને મા જગદંબાના મહાત્મ્યની અંદર કે વિશેષ ઉપનિષદની અંદર દેવી અથર્વશીર્ષની અંદર વાત કરી કે તમામ દેવતાઓ જ્યારે બ્રહ્માજીની પાસે જઈ અને સ્તુતિ કરવા લાગ્યા કે આ બ્રહ્માંડની અંદર ચારે બાજુમાં અંધકાર છવાયો છે અને હે પ્રભુ, આ અંધકાર કેવી રીતે દૂર થશે? ત્યારે બ્રહ્માની માયાથી એ દેવીનું એક સ્વરૂપ બન્યું અને એ જ સ્વરૂપ એ મા જગદંબાનું કુષ્માંડાનું કહેવામાં આવ્યું કે એ સ્વરૂપની અંદર માતાજીએ પોતાના ઉદરમાંથી આખું બ્રહ્માંડ બનાવ્યું અને એ બ્રહ્માંડને તમામ બાજુઓથી પોતાના પ્રકાશથી ક્ષેત્રને, આખા જ બ્રહ્માંડને એ ઉજાડી અને પ્રકાશમાન કરી અને મા જગદંબાએ પોતાનું એ દિવ્ય સ્વરૂપ એ તમામ દેવતાઓને દર્શન કરાવ્યું. એવું દેવી ભાગવતીની અંદર એક કથામાં પણ જાણવા મળે છે કે મા જગદંબાનું આ સ્વરૂપ એ તમામ ભક્તોની ઈચ્છાઓની પૂર્તિ માટે, કારણ કે બ્રહ્માજીએ પણ વરદાન ત્યારે એ દેવીને આપવામાં આવ્યું કે કુષ્માંડાનું જે પણ પૂજન અર્ચન કરશે, જે કુષ્માંડાની સન્મુખ બેસીને મંત્રના જાપ કરશે, જે કુષ્માંડા દેવીની સ્વરૂપ સન્મુખ રહી અને નૃત્ય અથવા કીર્તન કરશે, તેની ઈચ્છાઓ અવશ્ય પૂર્ણ થશે. આવું બ્રહ્માજીનું વાતનું વરદાન એ માં જગદંબાને આપવામાં આવ્યું છે. માટે કરી કુષ્માંડાનું ચોથા દિવસે પૂજન અર્ચન થતું હોય છે અને જે આ રીતે પૂજન અર્ચન થાય ત્યારે માં જગદંબા કુષ્માંડા તેવી ભક્તોની ઈચ્છાઓને પૂર્ણ કરતી હોય છે.
ચોક્કસથી હાર્દિકજી, એટલે અને એટલા જ માટે આપણે જે નવરાત્રિ હોય છે, નવરાત્રિ એટલે નવે નવ સ્વરૂપ માતાજીના જે હોય છે તેમની આપણે પૂજા આરાધના કરતા હોય છે અને નવે નવ સ્વરૂપનું મહાત્મય હોય છે, તેમના સ્વરૂપોની અલગ જ અનોખી વાત હોય છે. ત્યારે આપણે આજે કુષ્માંડા માતાજીના આપણે ચોથા નોરતા ઉપર વાત કરી રહ્યા છીએ, ત્યારે કયા મંત્રોચ્ચાર થકી આપણે પૂજા વિધિ કરી શકીએ?
જી, માતાજીના મંત્રોની વાત જો કરવામાં આવે તો પ્રથમ ત્રણ દિવસના અલગ મંત્ર, પણ બીજા ત્રણ જે દિવસ એ ત્રણ દિવસનું ત્રણ સત્ર એમાં લક્ષ્મીનું આરાધન બતાવ્યું. તો રીમ મંત્રના જો જાપ કરવામાં આવે આ ત્રણ દિવસ દરમિયાન અને આજે એના પ્રથમ દિવસ એટલે કે ચોથા દિવસે, તો માં લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. ઓમ રીમ કુષ્માંડાયૈ નમઃ આ મંત્ર માં કુષ્માંડાની આગળ જો જાપ કરવામાં આવે તો માં જગદંબા ધનની પ્રાપ્તિ કરાવતી હોય છે. અને એ કુષ્માંડા માતાના બીજ મંત્રનો મહિમા, કારણ કે કળિયુગની અંદર વિશેષ રૂપે બહુ જ લાંબા મંત્રો જલ્દીથી સિદ્ધિ અને સફળતા નથી પ્રાપ્ત કરાવતા, પણ ભક્તોના જીવનની અંદર ટૂંકા અને બીજ મંત્ર એનો વિશેષ મહિમા બતાવવામાં આવ્યો. એ બીજ મંત્રનો મહિમા એના માટે બતાવવામાં આવ્યો કે જ્યારે જ્યારે પણ બીજ મંત્રનો જો જાપ કરવામાં આવે, બીજ મંત્રમાં જગદંબાની આગળ જપ કરવામાં આવતો હોય તો એ જગદંબાની ખૂબ જ કૃપા વિશેષ ભક્તોની પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે ઓમ રીમ કુષ્માંડાય નમઃ અથવા તો ઓમ રીમ નમઃ રીમ નમઃ આ મંત્રમાં જગદંબાની આગળ જો જાપ કરવામાં આવે તો એ ભક્તોની તમામ ઈચ્છાઓને પૂર્ણ કરતો હોય છે અને તે જ મંત્ર જલ્દી એટલે કે સિદ્ધિ સત્વરે પ્રાપ્ત થતી હોય છે.
માં કુષ્માંડાના આ વિશેષ બે મંત્ર એ માર્કંડેય પુરાણની અંદર વર્ણન કરવામાં આવ્યા છે.
જી બિલકુલ. એટલે જે રીતે પૂજા વિધિ કઈ રીતે કરવી જોઈએ અને કયા મંત્રોચ્ચાર થકી માની આરાધના અને પૂજા કરવી જોઈએ. હવે નવરાત્રિની જો વાત કરીએ તો આપણે દરેક દિવસે અલગ અલગ માતાજીની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ, તેના સ્વરૂપોની પૂજા કરતા હોઈએ છીએ. ત્યારે આપણે આજે ચોથા નોરતે કુષ્માંડા માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ ત્યારે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે?
જી, આજના દિવસે માં કુષ્માંડાનું પૂજન કરવામાં ધ્યાન રાખવાની બાબત કે આજે શક્ય હોય તો ચાર વર્ષની કન્યા, જો એ કન્યાનું પૂજન ચાર વર્ષની ત્રણ કન્યાનું પૂજન અથવા તો પાંચ કન્યાનું પૂજન એ કુષ્માંડા માતાની પ્રીતિ માટે આજે કરવું જોઈએ એવું શાસ્ત્રમાં વાત કરી છે. માર્કંડેય પુરાણમાં વાત કરી કે આ કથા મળે છે જોવા કે માં જગદંબાનું પ્રસન્નતા માટે, માની કૃપા મેળવવા માટે ભક્તોએ શું કરવું, તો માં જગદંબાનું સ્વરૂપ એ જ નાની નાની દીકરી એટલે નાની નાની કન્યાઓનું પૂજન, અને એ કન્યાઓનું પૂજન ચોથા દિવસે પણ વિશેષ મહિમા છે. લોકો આજ આજકાલના લોકો એવું વિચારતા હોય કે નવરાત્રિની પૂર્ણાહુતિ એટલે કે નોમના દિવસે માં જગદંબાનું પૂજન કરીશું અને વિશેષ ફળ પ્રાપ્ત કરીશું, પરંતુ નવ દિવસ દરમિયાન અલગ અલગ રીતે માતાજીનું પૂજન કરવું જોઈએ અને અલગ અલગ કન્યાઓનું પૂજન અને કન્યાઓને ભોજન કરાવવામાં આવતું હોય છે.
હમ જી
તો આજના દિવસે ચા ત્રણ અથવા તો ચોથના દિવસે એટલે કે ચોથા નોરતાના દિવસે ત્રણ અથવા પાંચ કન્યાઓ અને ચાર વર્ષની મળે તો ઉત્તમ એ કન્યાઓનું પૂજન કરવું જોઈએ તેવું શાસ્ત્રોમાં વાત કરવામાં આવી છે. દરેક ભક્તોએ માતાજીની વિશેષ કૃપા માટે આ બાબતોનું વિશેષ રૂપે ધ્યાન આપવું જોઈએ કે કન્યાઓનું પૂજન થાય અને કન્યાઓને ભોજન થાય તો મા જગદંબાની પ્રસન્નતા જીવનમાં જલ્દીથી પ્રાપ્ત થતી હોય છે.
બિલકુલ. અને માતાજીના આશીર્વાદ જ્યારે પ્રાપ્ત કરતી વખતે પૂજા આરાધના કરતા હોય છે, જે મંત્રોચ્ચાર કરતા હોઈએ છીએ, સાથે ઘણા લોકો ઉપવાસ પણ કરતા હોય છે નવરાત્રિનો, તો તેમણે ઉપવાસમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
જી બિલકુલ. નવરાત્રિના દિવસ દરમિયાન ઉપવાસમાં વિશેષ તો બપોરે એ નિદ્રા ન લેવી જોઈએ, એટલે કે બપોરે ના સૂઈ જવું જોઈએ. જે લોકો ઉપવાસ કરી અને બપોરે સૂઈ જાય તેનું વ્રત, તેઓનું વ્રત એ નિષ્ફલમ ભવેત. મંત્ર એવું કહે છે, શાસ્ત્રમાં પણ વાત કરી છે કે ક્યારે પણ વ્રત કરી અને જળ પાણી વધારે ના પીવું, બપોરે સૂઈ ના જવું, સૂર્યોદય પહેલાં જાગી જવું અને રાત્રિના નિશાકાળ એટલે કે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવું એ વ્રતનો મહિમા બતાવ્યો. તો આ રીતે જો વ્રત ના કરવામાં આવે તો તે વ્રતનું ઉત્તમ ફળ એમના જીવનમાં પ્રાપ્ત નથી થતું હતું. પણ વ્રતનું જલ્દીથી સારું ફળ મેળવવા માટે તે ભક્તોએ ખાલી ને ખાલી એ આ જ બાબત કે બપોરે ન સૂવું અને કન્યાઓનું પૂજન કરવું એ બાબતોનું વિશેષ રૂપે ધ્યાન આપવું જોઈએ.
જી હાર્દિકજી, આપે વાત કરી કે આજના દિવસે એટલે કે ચોથા દિવસે કુષ્માંડા માતાજીની તો પૂજા અર્ચના કરીએ, પરંતુ જે કુવાસિકા હોય છે તેમની પણ પૂજા આરાધના કરવી જોઈએ, એ શા માટે?
જી, માતાજીએ વાત કરી કે સર્વબાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિત અને બાલગ્રહ વિભૂતાનામ બાલાનામ શાંતિકારકમ.
જીવનમાં તમામ અશાંતિઓના અંત માટે એટલે કે તમામ શાંતિઓની પ્રાપ્તિ માટે મા જગદંબાનું પૂજન કરવાનું હોય છે. તો મા વિશેષ રૂપે પ્રસન્ન ત્યારે થાય કે જ્યારે જ્યારે નાની નાની કુમાસીનું પૂજન થતું હોય. જે દીકરી બાર વર્ષથી નાની હોય અને બે વર્ષથી મોટી હોય તેવી કન્યાઓનું પૂજન કરવામાં આવે તો મા જગદંબાનું ફળ એ વિશેષ જલ્દી પ્રાપ્ત થતું હોય છે. અને કન્યાઓનું પૂજન કરવાનો મહિમા એના માટે બતાવ્યો કે માતાજીએ કીધું કે તમામ ઈચ્છાઓ અને તમામ શાંતિની પ્રાપ્તિ માટે જીવનમાં શું કરવું, તો કન્યાઓનું જ્યાં જ્યાં પૂજન, સાનિધ્યમ તત્ર મે સિદ્ધમ, જ્યાં જ્યાં મારી સાનિધ્યતાની જરૂર હશે ત્યાં આગળ એ કન્યાઓનું પૂજન કરવું. અને અલગ અલગ વર્ણની એટલે કે નાનીથી લઈ અને બાર વર્ષ સુધીની કન્યાઓ ઉંમર પ્રમાણે એ કન્યાઓને લઈ અને એમનું પૂજન કરવામાં આવે તો મા જગદંબા પ્રસન્ન થતી હોય છે. એ મા જગદંબાએ પોતે ચંડીપાઠના બારમા અધ્યાયની અંદર વાત કરી કે આ ફળ મેળવવા માટે અને આ વસ્તુને પ્રાપ્ત કરવા માટે, ઈચ્છાઓની પૂર્તિ માટે જો કન્યાઓનું પૂજન થશે, આ રીતની કન્યાઓને ભોજન કરાવવામાં આવશે તો મા જગદંબાની પ્રસન્નતા પ્રાપ્ત થશે તેઓના જીવનની અંદર.
બિલકુલ હાર્દિકજી, જે કુષ્માંડા માતાજીઓ છે તેમની જે માતાજીની સાત ભુજાઓ છે, સાત ભુજામાં વાત કરીએ તો કમંડલ છે, ધનુષ્ય બાણ, કમળનું જે ફૂલ છે અને સાથે કલશ, ચક્ર અને ગદા છે અને પછી જે છે તે માળા છે. તો આ જે કહી શકાય કે સાત અનુક્રમે માતાજીની જે પૂજાઓ છે તે શું દર્શાવી રહી છે?
જી બિલકુલ, માતાજીના આ સાતે સાત ભુજાઓ તો એ સાત આયુધો અલગ અલગ બતાવવામાં આવ્યા અને એ સાત આયુધની અંદર જે માતાજી માળા ધારણ કરી છે તે માળાથી માં ભક્તોને ઉપદેશ આપતી હોય છે કે આ નવ દિવસ દરમિયાન જો તમે માતાજીના ઉપવાસ કરો છો, માતાજીની પૂજા અર્ચના અને માતાજીની કૃપા માટે જો વ્રત કરતા હોય તો આ નવ દિવસ દરમિયાન માળા દ્વારા ભક્તોએ તમામ માતાજીના મંત્રના જાપ કરવા જોઈએ અને એ જાપ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થતી હોય છે.
હમ
માતાજીએ એક હાથની અંદર ધનુષ અને બાણ પણ હાથમાં ધારણ કરેલા છે, તો એ ધનુષથી જીવનની અંદર તમામ પ્રકારની આવતી આપત્તિઓ એમાં જગદંબા કહે છે કે મારા શરણમાં આવવાથી એ તમામ આપત્તિઓમાંથી હું તમારું રક્ષણ કરીશ, એ માતાજી ઉપદેશ આપતા હોય છે. માએ એક કમળ પણ ધારણ કર્યું છે અને કમંડળ પણ ધારણ કર્યું છે. એ બ્રહ્માજીની કૃપાથી માનું સ્વરૂપ બન્યું, માટે માને બ્રહ્માજીએ એ પોતે બ્રહ્મા કમંડલુદ્ભૂતા એ માને કમંડળ આપ્યું હતું અને બ્રહ્માજીની કૃપા પણ એ જીવનમાં પ્રાપ્ત થતી હોય છે. શાંતિ અને શાંતિ માટેની પ્રાપ્તિ એટલે કે કમંડળ, અને કમંડળની અંદર મા પોતાના સાથે એ દિવ્ય જળ રાખે છે.
માં પોતાના ભક્તોના જીવનમાં દિવ્ય ફળની પ્રાપ્તિ માટે એ કમંડળની અંદર એકદમ શીતલ જળ એ રાખતા હોય છે અને ભક્તોની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે એ કમંડળથી ઈચ્છાઓની પણ માતાજી જગદંબા પૂર્ણ કરતી હોય છે.
જી, આપણે કુષ્માંડા માતાજીની વાત કરી કે કઈ રીતે તેમનું મહાત્મ્ય રહેલું છે, તેમના સ્વરૂપોની વાત કરી, તેમની જે પૂજાઓ છે તેમના વિશે વાત કરી, ત્યારે માતાજીને પૂજા અર્ચના કરતી વખતે જે બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની સાથે કયા પુષ્પ માતાજીને અર્પણ કરવામાં આવે છે અને ખાસ તેમાં કુષ્માંડા માતાજીની વાત કરીએ, કયા પુષ્પ અર્પણ કરવા જોઈએ?
જી બિલકુલ, માતાજીને એ લાલ કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. નવરાત્રિના નવ દિવસ અલગ અલગ વર્ણના અલગ અલગ પુષ્પ અર્પણ કરવા એવું વાત કરી છે. તો વિશેષ રૂપે લાલ કમળનું ફૂલ જો ન મળતું હોય તો માતાજીને ગુલાબનું ફૂલ પણ અર્પણ કરી શકાય. અને માતા કુષ્માંડાની કૃપા માટે એ પીળા કલરનું પુષ્પથી માતાજીનું પૂજન કરવું જોઈએ. અને પીળા કલરના કરણના પુષ્પ હોય, માતાજીને આ ગલગોટાનું ફૂલ છે તે પીળા કલરનું મા જગદંબાનું યજન કરવામાં આવે તો મા જગદંબા વિશેષ ભક્તોની ઈચ્છાઓની પણ પૂર્તિ કરતી હોય છે અને જલ્દીથી માની પ્રસન્નતા પણ જીવનમાં પ્રાપ્ત થતી હોય છે.
શાસ્ત્રીજી, જ્યારે આપણે વાત કરી કે કઈ રીતે પૂજા અર્ચના કરવી જોઈએ, કયા પુષ્પ અર્પણ કરવા જોઈએ, ત્યારે જે વ્યક્તિ ઘરની જો સ્ત્રીની વાત કરીએ, ઘરની સ્ત્રી જ્યારે દરેક માતાજીના સ્વરૂપોની પૂજા કરે છે ત્યારે આજે ચોથા દિવસે તેમણે કયા વસ્ત્રો પહેરીને માતાજીની પૂજા અર્ચના કરવી જોઈએ, માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા?
જી બિલકુલ, માતાજીના પૂજન કરવા માટે ઘરની સ્ત્રીઓએ પીળા કલરના વસ્ત્ર એ કુષ્માંડાની પૂજા કરવા માટે ધારણ કરવા જોઈએ. શક્ય હોય તો પીળા કલરનું આસન લેવું, પીળા કલરની માળા લેવી અને માની સન્મુખ બેસ બેઠા હોઈએ ત્યારે માતાજીનું આસન પણ એ પીળા કલરનું રાખી અને માં કુષ્માંડાની પૂજન કરવું જોઈએ તો જીવનમાં ધનની પ્રાપ્તિ થતી હોય છે. અને જે પુરુષો ભગવાનની મા જગદંબાની કુષ્માંડાની પૂજા કરતા હોય તો એ પુરુષોએ પણ પીળા કલરના વસ્ત્ર એટલે કે પીતાંબર ધારણ કરી અથવા તો પીળું આસન પાથરી પીળો રૂમાલ પોતાની પાસે રાખીને પણ મા જગદંબાનું પૂજન કરવું જોઈએ તો જીવનમાં ધન આગમનની તમામ સમસ્યાઓનો અંત એમાં કુષ્માંડાની કૃપાથી જીવનમાં આવતો હોય છે. કુષ્માંડાની પ્રીતિ માટે અને પ્રસન્નતા માટે આજના દિવસે વિશેષ કે પીળા કલરના વસ્ત્રને, પીળા કલરના આભૂષણોને ધારણ કરી અને મા જગદંબાનું પૂજન કરો તો મા કુષ્માંડાની ખૂબ જ પ્રીતિ ભક્તો ઉપર થતી હોય છે.
જી, અને એટલા જ માટે આપને જે નવરાત્રિના નવ સ્વરૂપોની આપણે પૂજા અર્ચના કરતા હોય છે અને નવે નવ સ્વરૂપનું અલગ જ મહાત્મય છે, અલગ જ તેમના સ્વરૂપોની માતાજીની વિશે વાત કરતા હોઈએ છીએ, તો દરેક સ્વરૂપનું અલગ અલગ જ્યારે મહાત્મા હોય છે તેની પૂજા વિધિ પણ અલગ રીતે કરવામાં આવતી હોય છે. શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાયા અને આ વિશે જણાવ્યું તે બદલ આપનો આભાર.
જી નમસ્કાર.
તો નવરાત્રિના સ્પેશિયલ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.